કોર્પોરેટરોને ગઈકાલે મેં સૂચના આપેલી છે, આજે કેમ નથી આવી શક્યા એમના કારણની વ્યક્તિગત હું ફોન કરી અને જે જે નથી આવ્યા એમની હું તપાસ કરવાનો છું. અરવિંદભાઈ પણ અમારા આગેવાન જ છે.
પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી પણ એ કાર્યક્રમમાં આવતા અનેક એ ચર્ચાઓ શરૂ થઈ છે. તો રામ મોકરિયા, ધનસુખ ભંડેરી, નીતિન ભારદ્વાજ સહિતના નેતાઓ એ કાર્યક્રમથી દૂર રહ્યા. ગુજરાતમાં નવા મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ એ ચારેકોર થઈ રહી છે. તેની વચ્ચે હવે એ સૌરાષ્ટ્ર ભારતીય જનતા પાર્ટીનું એપિસેન્ટર એ રાજકોટમાં ક્યાંક ને ક્યાંક એ જૂથવાદ અને વિખવાદ જોવા મળી રહ્યો છે. જ્યાં મંત્રીમંડળની ચર્ચાઓની વચ્ચે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ફીકી હાજરી જોવા મળી છે. મંત્રીમંડળના વિસ્તરણ ટાણે જ એ ભારતીય જનતા પાર્ટી દ્વારા રેસકોર્સમાં જે ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં જૂથવાદ એ સામે દેખાય તેવો જોવા મળ્યો. 18 18 વોર્ડમાંથી અનેક કોર્પોરેટરો એ ઘેરે હાજર રહ્યા પણ કાર્યક્રમમાં ગેરહાજર રહ્યા. જો વાત કરવામાં આવે તો રામ મોકરિયા, ધનસુખ ભંડેરી, નીતિન ભારદ્વાજ સહિતના નેતાઓ એ કાર્યક્રમથી દૂર રહ્યા. ગણેશ ઉત્સવના કાર્યક્રમોમાં એ ફીકી હાજરી જોવા મળી હતી અને સાથે જ એ વોર્ડ મુજબ કાર્યકર્તાઓને ટેલિફોનિક જાણ ન કરાઈ હોવાની પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ શરૂ થઈ છે. સાથે જ પૂર્વ પ્રમુખ કમલેશ મીરાણી અને પુષ્કર પટેલ છે તે હાજર રહ્યા હતા. સાથે જ પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી પણ એ કાર્યક્રમમાં આવતા અનેક એ ચર્ચાઓ શરૂ થઈ છે અને સાથે જ કાર્યક્રમમાં બાદબાકી કરી દેવામાં આવતી હોવાની થઈ એ ફરિયાદો પણ ક્યાંક ને ક્યાંક મળી છે. સાથે જ રામ મોકરિયાને પણ અનેક વખત એ ચર્ચાઓ શરૂ થઈ હતી કે તેમને કાર્યક્રમોમાંથી દૂર રાખવા. આ અટકળો બાદ હવે ફરીથી ક્યાંક ને ક્યાંક એ ભારતીય જનતા પાર્ટી રાજકોટમાં જૂથવાદ છે એ સામે આવી રહ્યો છે. અને જ્યારે એ ગણેશ ઉત્સવનો જે કાર્યક્રમ એ પાર્ટી દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડમાં રાખવામાં આવ્યો હતો તેમાં અનેક નેતાઓ છે તે ગેરહાજર રહ્યા હતા અને આ ગેરહાજર રહેતા નેતાઓનો જૂથવાદ છે તેને લઈ હવે એ શહેર પ્રમુખ એ શું વાત કરી હતી, આવો તે પણ સાંભળીએ.
ભાઈ, ઉદયભાઈ કાનગડ, રામભાઈ મોકરિયા, ધનસુખભાઈ, નીતિનભાઈ ભારદ્વાજ, આ બધા કેમ દેખાતા નથી કાર્યક્રમમાં?
ઉદયભાઈ ગઈકાલે સાંજે જ અમારી અહીંયા જે આયોજનની પ્રી મિટિંગ હોય એમાં ઉદયભાઈ હાજર હતા. અન્ય કોઈ કારણોસર આ બધા બહાર હોય એવું મને લાગે છે. બધાને અમે દર વખતની જેમ આ વખતે પણ આમંત્રણો પહોંચી ગયા છે અને ખૂબ આનંદ ઉત્સાહ તમે જોવો છો, બધા જ લોકો બાકીના હાજર છે. કોઈને કોઈ વ્યક્તિગત કારણોસર ક્યાંય હોય એને લીધે ન હાજર રહ્યા હોય એવું મારું માનવું છે. હું બધા સાથે ફોન ઉપર વાત પણ કરી લઈશ.
પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી અચાનક જ કાર્યક્રમોમાં આવતા થઈ ગયા છે, શું કહેશો? ઘણા બધા કોર્પોરેટરો
કોર્પોરેટરોને ગઈકાલે મેં જ સૂચના આપેલી છે, આજે કેમ નથી આવી શક્યા એમના કારણની વ્યક્તિગત હું ફોન કરી અને જે જે નથી આવ્યા એમની હું તપાસ કરવાનો છું. અરવિંદભાઈ પણ અમારા આગેવાન જ છે અને કાર્યક્રમમાં આજે આવ્યા છે, એનો હું રાજીપો વ્યક્ત કરું છું.
ઉદયભાઈ કાનગડ, રામભાઈ મોકરિયા, ધનસુખભાઈ, નીતિનભાઈ ભારદ્વાજ, આ બધા કેમ દેખાતા નથી કાર્યક્રમમાં?
ઉદયભાઈ ગઈકાલે સાંજે જ અમારી અહીંયા જે આયોજનની પ્રી મિટિંગ હોય એમાં ઉદયભાઈ હાજર હતા. અન્ય કોઈ કારણોસર આ બધા બહાર હોય એવું મને લાગે છે. બધાને અમે દર વખતની જેમ આ વખતે પણ આમંત્રણો પહોંચી ગયા છે અને ખૂબ આનંદ ઉત્સાહ તમે જોવો છો, બધા જ લોકો બાકીના હાજર છે. કોઈને કોઈ વ્યક્તિગત કારણોસર ક્યાંય હોય એને લીધે ન હાજર રહ્યા હોય એવું મારું માનવું છે. હું બધા સાથે ફોન ઉપર વાત પણ કરી લઈશ.
પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી અચાનક જ કાર્યક્રમોમાં આવતા થઈ ગયા છે, શું કહેશો? ઘણા બધા કોર્પોરેટરો.
કોર્પોરેટરોને ગઈકાલે મેં જ સૂચના આપેલી છે, આજે કેમ નથી આવી શક્યા એમના કારણની વ્યક્તિગત હું ફોન કરી અને જે જે નથી આવ્યા એમની હું તપાસ કરવાનો છું. અરવિંદભાઈ પણ અમારા આગેવાન જ છે અને કાર્યક્રમમાં આજે આવ્યા છે, એનો હું રાજીપો વ્યક્ત કરું છું.
Rajkot શહેર પ્રમુખે Madhav Dave આ તમામ સવાલોના જવાબ આપ્યા અને કહ્યું કે જે નેતાઓ અને જે કાર્યકર્તાઓ એ ગેરહાજર છે તેમને જવાબ માંગવામાં આવશે, કયા કારણોસર તે હાજર નથી રહ્યા, આવો તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. અને સાથે જ વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી રાજકોટમાં અનેક જૂથવાદની ચર્ચાઓ દિવસે ને દિવસે સામે આવતી હોય છે. તેની વચ્ચે જ્યારે એ ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા એ સરકારના નવા મંત્રીમંડળનું જ્યારે વિસ્તરણ થવા જઈ રહ્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક અમુક ચહેરાઓ જે પૂર્વ નેતાઓ હતા, પૂર્વ મંત્રીઓ હતા, પૂર્વ પ્રમુખો હતા તે હાજર રહ્યા, પણ ચાલુ નેતાઓ પદ ઉપર છે તેઓ ગેરહાજર રહેતા અનેક તર્ક વિતર્કો અત્યારે ચાલુ થઈ ગઈ છે. રાજકોટ ભારતીય જનતા પાર્ટીમાં જે જૂથવાદ છે એ ફરીથી ક્યાંક ને ક્યાંક સામે આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. તેનો જવાબ આપતા એ શહેર પ્રમુખ એ Madhav Dave આડકતરી રીતે એ નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે જે પણ લોકો ગેરહાજર હતા તે તમામનો જવાબ માંગવામાં આવશે. સાથે જ એ કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ દ્વારા એ ફરિયાદ પણ કરવામાં આવી હતી કે અમને કોઈ ટેલિફોનિક આ ઉત્સવને લઈને જાણ નથી કરવામાં આવી. બંને બાજુથી જે નિવેદનો સામે આવી રહ્યા છે, હવે એ જૂથવાદ છે, આ જૂથવાદ શા માટે છે, કોના લીધે આ પાર્ટીમાં જૂથવાદ થઈ રહ્યો છે, હજી સુધી ખુલીને કોઈ બોલવા તૈયાર નથી. પણ રાજકોટ ભારતીય જનતા પાર્ટીમાં અનેક જૂથ છે, સક્રિય છે, અલગ અલગ રીતે એ લોબિંગ કરતા હોય છે, એકબીજા નેતાઓની સામે આડકતરી રીતે નિવેદનો આપતા હોય છે. અને અત્યારે જ્યારે એ મંત્રીમંડળના વિસ્તરણની વાત ચાલી રહી છે તેની વચ્ચે અનેક નેતાઓ છે એ દૂરી બનાવીને રાખી હતી અને સાથે જ કાર્યક્રમોમાંથી દૂર રહ્યા હતા. તેને લઈ હવે તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.